કોરોના વાયરસના આગમન બાદ ભારતભરમાં લોકડાઉન લાગ્યા બાદ તમામ રસ્તાઓ સુમસાન બની ગયા હતા, ત્યારે એકવાર ફરી વગર લોકડાઉને રસ્તા સુમસાન જોવા મળી રહ્યા છે અને તેનું કારણ છે ગરમી. બનાસકાંઠા જિલ્લાના ડીસામાં આજે તાપમાનનો પારો પિસ્તાલીસ ડિગ્રી પાર પહોંચી જતા જાહેર માર્ગો સુમસાન બની ગયા હતા અને ફરી એકવાર લોકડાઉનની યાદ તાજી થઈ ગઈ હતી. છેલ્લા એક અઠવાડિયાથી સતત ઉત્તર પશ્ચિમના રણ પ્રદેશ તરફથી ફૂંકાઈ રહેલા પવનના પગલે બનાસકાંઠા જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધી ગયું છે અને તેમાં પણ વાત કરીએ બનાસકાંઠાની તો બનાસકાંઠામાં તાપમાનનો પારો છેતાલીસ ડિગ્રી સુધી પહોંચી જતા આજે ડીસાના તમામ માર્ગો સુમસામ જોવા મળ્યા હતા. છેલ્લા એક અઠવાડિયાથી ડીસામાં તાપમાનનો પારો સતત ચુમ્માલીસ ડિગ્રી ઉપર જોવા મળી રહ્યો છે અને તેની સીધી અસર જનજીવન પર જોવા મળી રહી છે. ત્યારે ગરમીના કારણે ડીસામાં સ્વયંભૂ લોકડાઉન લાગ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. સવારના દસ વાગ્યા બાદ શહેરના તમામ રસ્તાઓ સુમસામ થઈ જાય છે અને સાંજે પાંચ વાગ્યા સુધી લોકોની બિલકુલ અવરજવર જોવા મળતી નથી. આજની વાત કરવામાં આવે તો આજે ડીસા શહેરમાં સવારથી ગરમીનો પ્રકોપ જોવા મળ્યો હતો. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલા આંકડા પ્રમાણે આજે સવારના સાડા આઠ વાગે ડીસાનું મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું, જે સાડા અગિયાર સુધીમાં અડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સુધી પહોંચી ગયું હતું અને બપોરના અઢી વાગે તાપમાનનો પારો ચુમ્માલીસ ડિગ્રી સુધી નોંધાયો હતો. જ્યારે આજનું મહત્તમ તાપમાન પિસ્તાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું છે, જે આ સિઝનનું સૌથી વધુ તાપમાન છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલા પૂર્વાનુમાન પ્રમાણે આગામી છવ્વીસ મે સુધી ગરમી યથાવત રહેશે અને ત્યારબાદ ગરમીમાં આંશિક ઘટાડો નોંધાશે, એટલે કે આગામી ત્રણ દિવસ આવી જ ગરમીમાં લોકોને શેકાવવું પડશે. બનાસકાંઠા જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા પણ આ કાળઝાળ ગરમીને લઈ બપોર બારથી ચાર કલાક સુધી મજૂરો પાસેથી કામગીરી લેવામાં ન આવે તેવો આદેશ પણ કરવામાં આવ્યો છે.